નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. કાજલ હિન્દુસ્તાની વિરુદ્ધ જે છે મોરબીમાં જુવાળ ઊભો થયો છે અને એની સામે જે પાટીદાર સમાજ દ્વારા જે છે તે જુદી જુદી જગ્યાએ આવેદનપત્રો આપી અને એને ફરિયાદ નોંધવાની માંગ કરી છે. બે દિવસ પહેલાં જ બે દિવસ પહેલાં જ શનિવારે જે છે વિશાળ રેલી કાઢી કલેક્ટરને અને એસપીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ત્યારે આજે કોર્ટમાં જે છે તે અરજી દાખલ કરવામાં આવી છે. શું અરજી છે, શું કાંઈ છે તેના વિશે આપણે એના વકીલ સાથે જ વાત કરીશું. આજે કોર્ટમાં અરજી દાખલ કરવામાં આવી છે, કયા પ્રકારની અરજી છે, શું કાંઈ છે?
હાલ તો જે કાજલ હિન્દુસ્તાનીએ સુરત સભામાં પાટીદાર સમાજની બેન દીકરીઓને ઉદ્યોગપતિ ઉપર જે બફાટ કરેલો અને અભદ્ર ભાષાની ટિપ્પણી કરેલ, જે અન્વયે મોરબી પાટીદાર સમાજના અગ્રણી મનોજભાઈ પનારાએ નામદાર મોરબી તાલુકા કોર્ટમાં ડિફેમેશન એટલે કે બદનક્ષીની ક્રિમિનલ ફરિયાદ આપેલ છે, જેમાં સમાજની લાગણી દુભાણી છે. પોતે પાટીદાર સમાજમાં આવે છે, પોતાને પણ માનસિક ટોર્ચર થયેલું છે, જે અન્વયે એની આજરોજ ક્રિમિનલ ફરિયાદ નામદાર કોર્ટમાં દાખલ કરેલ છે.
આજરોજ કોર્ટમાં જે છે ફરિયાદ દાખલ કરવામાં આવી છે ત્યારે ફરિયાદી આપણી સાથે છે. મનોજભાઈ, આજે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, શું કહેશો, કેવી રીતનું છે અને શું આગળ પગલાં?
જે રીતે કાજલબેને પાટીદાર સમાજ ઉપર, પાટીદાર સમાજની બેન દીકરી ઉપર ખોટી સ્ટોરી પોતાની ટીઆરપી માટે, પોતાની વાહવાહી માટે, પોતાના સ્વાર્થ ખાતર કોઈ સમાજને, કોઈ સમાજની બેન દીકરીઓને બદનામ ન કરવી જોઈએ. અને કદાચ કોઈ ઘટના બની હોય સોશિયલ વર્ક તરીકે તો એને જાહેર મંચ ઉપરથી કહેવાનો કોઈ દી ક્યાંય અધિકાર હોય નહીં. બધા જ લોકો જાહેર જીવનના માણસો છે, ઘણા બધા કામો કરતા હોય છે, પરંતુ એને જાહેરમાં ન કહી અને ધ્યાન દોરવું જોઈએ સમાજના આગેવાનોને, પરિવારને અથવા તો લાગતા વળગતા અધિકારીઓને. એની જગ્યાએ એમને જે બફાટ ખોટી સ્ટોરી ઊભી કરીને જાહેર મંચ ઉપરથી કર્યો છે, એના અનુસંધાને ખૂબ પાટીદાર સમાજમાં રોષ હતો. ઘણી વખત એમને સમય આપ્યો કે ભાઈ પોતે જાહેરમાં માફી માગી લે, પરંતુ લાગજવાની બદલે એ બેન ગાજી રહ્યા છે અને માફી તો નહીં માગું આવી બધી વાતો કરે છે. એટલે અમે પણ કાનૂની રીતે આજે કોર્ટમાં માનહાનિનો કેસ દાખલ કર્યો છે અને આવતા બે દિવસની અંદર અમારા પાચોટિયા સાહેબ વકીલ દ્વારા હાઈકોર્ટની અંદર પણ અમે એક દાખલ કરવાના છે પિટિશન, અને એની અંદર અમે એવું હાઈકોર્ટ પાસે વિનંતી કરવાના છીએ કે જે રીતે આ બેન સ્ટેજ ઉપરથી બફાટ કરે છે, પોતાની ટીઆરપી માટે વાતો કરે છે, એના ઉપર બેન્ડ આવે અને એનું આયોજન કરનારા ઉપર પણ કાયદેસરની કાર્યવાહી થાય અને આ બેન જાહેર મંચ ઉપરથી કોઈ ભાષણો ન આપે એનો પણ અમે એક પીએલ દાખલ કરવાના છીએ. અને બાકી અમારો સમાજ, અમારા યુવાનો અને અમારા વડીલો જે કહેશે એ પ્રમાણે આગળ અમે વધવાના છીએ.
કે સમાજ કહેશે એ પ્રમાણે આગળ વધશે. આપણી સાથે બીજા પણ જોડાયા છે. અડતાલીસ કલાક પૂરી થઈ ગઈ છે, અડતાલીસ કલાકની તમે મુદત આપી હતી, આગળની શું રણનીતિ છે?
અડતાલીસ કલાક પૂરી થઈ ગયા પછી અમે આજે કોર્ટના દ્વાર ખખડાવ્યા છે સર. કોર્ટ પણ અમને જો જે મુજબ માફી માગવા માટે અમે નોર્મલી કાંઈ પણ વ્યક્તિ એક આખા સમાજ વિશે એવા દુરુપયોગ શબ્દોથી કરે, સંવિધાનમાં કોઈ એવી જગ્યા નથી કે જ્યાં આવી રીતે કોઈ પણ સમાજને બદનામ કરી શકે, તો એટલા માટે અમે બદનક્ષીનો દાવો અહીંયા કર્યો છે. જો આમાં પણ અમને ન્યાય મળે તો અમે હાઈકોર્ટના દ્વાર ખખડાવવાના છીએ. હાઈકોર્ટથી પણ અમને નહીં મળે તો અમારે મોટો સમાજ જે મોટી મોટી સંસ્થાઓ અમે કરીને બેઠા છીએ, બધા આગેવાનોને બોલાવીને એક જાહેર મોરબીની અંદર મહાસભા બોલાવવાના છે.
આજે કંઈક મિટિંગ છે, શું કંઈ?
આજે એની રણનીતિ અમે કેવી રીતે આગળ વધવું, સમાજના દરેક આગેવાનોને બોલાવીશું, અમે ઉદ્યોગપતિઓને બોલાવીશું, મોરબીમાં રહેતા દરેક નાના મોટા કાર્યકરોને બોલાવીને આ વિશે અમે જાણ કરશું કે અમે અડતાલીસ કલાકની અલ્ટિમેટ આપ્યા સિવાય આપી હતી, છતાંય કોઈ એમાં કાર્યવાહી થઈ નથી અને આ બેનને કોઈ પણ જાતનો રસ નથી. જે કર્યું છે એ કે એને જાણે કંઈ કર્યું જ ન હોય ને કોઈ વાત જ નથી એવું કરીને આ સામાન્ય કરી દીધું છે. એટલે અમે આજ સમાજના જ રાતે નવ વાગે બોલાવી છે મિટિંગ.
એટલે મહાસભા ક્યારે બોલાવવામાં આવશે એ કંઈ નક્કી?
એ આજે રણનીતિ આજે નક્કી થઈ જશે.
મહાસભા સહિતની જે રણનીતિ આજે નક્કી કરવામાં આવશે. આજે રાત્રે નવ વાગે જે છે તે બેઠક બોલાવવામાં આવી છે અને એ બેઠકમાં નક્કી કરવામાં આવશે. ત્યારે આ બાબતે આગળ કેવા રવિ અપનાવવામાં આવે છે અને કેવી કેવી જે આગળ કાજલ હિન્દુસ્તાની હિન્દુસ્તાની દ્વારા અને મોરબી પાટીદાર સમાજ દ્વારા અને સમગ્ર પાટીદાર સમાજમાં કેવા કેવા અપનાવવામાં આવે છે તે જોવું રહ્યું. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ જાઓ મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.